નહેર કે અવાવરું સ્થળે મૂર્તિ મૂકવાથી ધાર્મિક ભાવનાઓને પણ ઠેસ પહોંચે છે અને ધર્મની બદનામી પણ થાય છે અવસ્થામાં પણ કેટલાક ના સમજ ભક્તો ગણાતા લોકોએ પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ ઢીલાસનો લાભ લઈ યોગ્ય રીતે વિસર્જન કર્યું હોવાનું ગૌશાળા તરફથી જણાવાયું હતું અધ્યક્ષ શ્રી આશીષભાઈએ સદભક્તોને સંદેશ આપતા કહ્યું કે આ પ્રકારના વિસર્જનથી ભક્તિ લાભદાયક થતી નથી પાપના ભાગીદાર નમદો માટીમાંથી બનેલી નાની પ્રતિમાઓ ઘરે અથવા દરિયા કિનારે વિસર્જન કરો અને પ્રકૃતિના રક્ષણ સાથે ધર્મને ગૌરવ આપો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હું આશિષ સૂર્યશી સાંસ્કૃતિક રક્ષા શ્રેમિય સંચાલિત શ્રી માંડવ ગોસલાલા એને એનીમલ અધ્યક્ષ છે આજ રોજ માંડવ ગોસાલાના બસોથી વધુ ગોસેકો દ્વારા ચલઠાની નહેર ખરવાસાની નહેર મધુરમ સર્કલ નહેર આ ત્યાંથી શ્રી ગણેશજીની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ જે અડધ વીસ હજારથી હાલતમાં એ તમામ મૂર્તિઓ બહાર કાઢી સ્વચ્છ પાણીથી નવડાવી જોડાવી આરતી પૂજા કરી હજીરા દરિયા ખાતે પુનઃવિસર્જન કરવામાં આવ્યું આ તમામ મૂર્તિઓ જે એવી જગ્યા હતી કે જ્યાં ગંડકીનું સામ્રાજ્ય હતું ત્યાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા એ મૂર્તિઓ ત્યાં ફેંકી દેવામાં આવી હતી આ તમામ મૂર્તિઓને બહાર કાઢી અને તેમને ફરીવાર પુનવિસર્જન કરવામાં આવ્યું છે હું તમામને એક અપીલ કરવા માગું છું કે જો આપણે આ બાપાની આવી રીતના પૂજા અર્ચના ન કરી શકતા હોય સારી રીતે વિજય ન આપી શકતા હોય તો આપણે એમનું બેસાડવું પણ ન જોઈએ હું તમામ ગણેશ ભક્તોને અપીલ કરવા માંગુ છું કે જે થઈ ગયું એ ઠાઈ ગયું પણ આવતા વર્ષથી આપણે માટીની મૂર્તિ લાવીએ અને માટીની મૂર્તિની સ્થાપના કરીએ જય ગણેશ